હવે છડી પોકારવા માટે જેમની વિશેષતા જ છે, જો એ હોય આ સભાની અંદર અને છડી ના પોકારે એવું બન્યું જ નથી. દરેકને એમ થાય કે આજે ભાનુભાઈ સભામાં હતા અને આજે છડી ના પોકારાઈ, તો ચાલો આજે એમની છડીનો પણ સુંદર મજાનો આપણે અનુભવ લઈએ.
આગે કદમ ધીરે કદમ, આગે કદમ ધીરે કદમ, સોને કી છડી રૂપે કી મસાલ, જરિયાન કા જામા ભોપાન કે ભોપ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રાજાથી મહારાજા, મોતીઓની લટારો વાળા, સોનાની શિખરો વાળા, ધોરી ધજા વાળા, રાજયોગી બ્રહ્મા કુમારી પૂર્ણિમા બેનની, રાજયોગી બ્રહ્મા કુમારી ભગવતી બેનની, રાજયોગી બ્રહ્મા કુમારી તરુબેનની ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. અને આપણી हमारे साथ आए हैं मधुबन से, जिसकी भगत लोग गुणगान करते हैं सुबह शाम, राम कृष्णा रामा कृष्णा रामा कृष्णा, ऐसा રામા કૃષ્ણા ભાઈની પણ ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. અને સાથે સાથે અમારા તપસ્વી કુમારો, કુમાર કુમારે માર ખાધા વના વિજય મેળવ્યો છે, એવા કુમારોની પણ ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. ફૂલ ખીલ્યું છે બાગમાં તોડવાનું મન થાય, ફૂલ ખીલ્યું છે બાગમાં તોડવાનું મન થાય. વસોમાં આયા છે ભગવતીબેન પૂર્ણિમાબેન, એમને મળવાનું મન થાય. ઓમ શાંતિ. સાથે સાથે આપણને આમંત્રણ આમંત્રણ આપીને આવેલા મહેમાનોનું પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સ્વાગત. સાથે સાથે દરેક સેન્ટરમાંથી આવેલી મારી બ્રહ્માકુમારી બહેનો, મારી દીકરીઓને પણ ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.